આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, તેને લઈને હાલ કેન્દ્રમાં રહેલી ભારતીય જનતા પાર્ટી છે તેના દ્વારા જન જન સુધી લોક યોજનાઓ પહોંચે તેના માટે ભાર આપવામાં આવી રહ્યો છે. તમામ ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, તેમને કેન્દ્ર સ્તરેથી સૂચનો કરવામાં આવ્યા છે કે તેઓ લોકોની વચ્ચે જાય અને લોકોનું ઉત્થાન થાય તે માટેના કામો કરે. આને જ લઈને ખાસ કરીને જ્યારે નર્મદા જિલ્લાની વાત કરવામાં આવે અને ભરૂચના જે લોકસભાના સાંસદ છે mansukh vasava, તેમની વાત કરવામાં આવે તો તે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે, પરંતુ આ દિવસોમાં ફરી એકવાર તેઓ ચર્ચામાં આવ્યા છે. તેમના ઉપર એવો આરોપ લાગ્યો છે કે mansukh vasavaએ 2020ની જે એમ્બ્યુલન્સો હતી તે એમ્બ્યુલન્સ છે હવે 2023માં ફાળવી છે અને તેમાં રંગ અંગ બદલી નાખ્યા છે ને બસ એ જ જે 2020માં ફાળવણી થયેલી એમ્બ્યુલન્સ હતી તે જ એમ્બ્યુલન્સ લોકોને આપવામાં આવી છે. આ વાત છે તે નર્મદા જિલ્લાના ઉપપ્રમુખ આમ આદમી પાર્ટીના જે Devendra Vasava છે તેઓ કરી રહ્યા છે અને આરોપ લગાવી રહ્યા છે. તેમણે કહ્યું છે કે મારી પાસે પુરાવો પણ છે, ગાડી નંબરના પુરાવા પણ છે. અલગ અલગ બાબતો અંગે તેમણે ફરી એકવાર સરકાર પર પ્રહારો કર્યા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કેન્દ્ર સરકાર તરફથી કેટલીક યોજના છે તે બહાર પાડવામાં તો આવે છે, પરંતુ લોકો સુધી, છેવાડાના માણસો સુધી પહોંચતી નથી. ક્યાંક ને ક્યાંક આમાં અધિકારીઓની ઈચ્છાશક્તિનો અભાવ હોય છે, રાજકીય નેતાઓની ઈચ્છાશક્તિઓનો પણ અભાવ હોય છે, પરંતુ દર વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આભાર આપતા હોય છે કે તમામ દેશવાસીઓ સુધી ગામડે ગામડે છે આ જન યોજના પહોંચવી જોઈએ. આ દિવસોમાં ભારત વિકસિત યાત્રા પણ ચાલી રહી છે. આ દરમિયાન જે આદિમ જૂથોને 3 એમ્બ્યુલન્સ છે તે વડાપ્રધાન એ વર્ચ્યુઅલી કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં અલગ અલગ વિકાસના કાર્યો છે તેના પર ભાર આપવામાં આવ્યો હતો. ત્યારબાદ ભરૂચના લોકસભાના સાંસદ છે mansukh vasava, તેમના દ્વારા જેમાં જે 2 એમ્બ્યુલન્સ છે તે સાગબારા અને dediyapada માં પણ ફાળવવામાં આવી હતી. હાલ dediyapada માં જે ધારાસભ્ય છે chaitar vasava, તેમના મત વિસ્તારમાં ભરૂચના સાંસદ છે mansukh vasavaએ એમ્બ્યુલન્સ ફાળવી હતી. તેને લઈને હવે વિવાદ શરૂ થયો છે. અંગે આમ આદમી પાર્ટીના પ્રમુખ Devendra Vasavaએ mansukh vasava પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે mansukh vasava છે તે લોકોને મૂર્ખ બનાવી રહ્યા છે અને જૂની એમ્બ્યુલન્સ લોકોને પધરાવી રહ્યા છે. પહેલા તો આ બાબતને લઈને Devendra Vasava શું કહી રહ્યા છે તે જોઈ લો.
ગઈકાલે 15/1/2024ના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે સમગ્ર દેશના આદિમ જૂથોના દરેક લોકોને સંબોધ્યા અને સંબોધનમાં એમણે સારી જાહેરાતો કરી કે આદિમ જૂથના લોકોને, કોટવાળિયા સમાજના લોકોને સાથે આપણે દેશના દરેક સમાજના હરોળમાં આવે એવો એમનું ગઈકાલે બહુ મોટું અભિયાન ગયું. તેમાં dediyapada ખાતે આદર્શ નિવાસી શાળા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં આદિમ જૂથના પરિવારોને ભરૂચના સાંસદ mansukh vasava સાહેબે દરેક લોકોને સંબોધ્યા અને ઓનલાઈન પ્રસારણ થકી દેશના વડાપ્રધાને લોકોને સંબોધન કર્યું. પરંતુ dediyapada ખાતે લોકોને જે લાભ આપવામાં આવ્યો તેની તમને વાત કરવા માગું છું. 100 લોકોને જનધન ખાતા ખોલાવી આપવામાં આવ્યા. તેમાંથી 21 સગર્ભા મહિલાઓને આવરી લેવામાં આવી. રેશન કાર્ડ 234 લોકોને બનાવી આપવામાં આવ્યા. આધાર કાર્ડ 965 જણને બનાવી આપવામાં આવ્યા અને 10 લાખ સુધીના આયુષ્માન કાર્ડ જે છે એનું લોકોને સમજણ આપવામાં આવીને વિતરણ કરવામાં આવ્યું. એ વાત સાચી છે, અમે પણ માનીએ છીએ. અને સાથે સાથે 3 એમ્બ્યુલન્સો આદિમ જૂથોના લોકોને કામ લાગે એના માટે સાગબારા માટે એક અને dediyapada માટે 2 ગાડીઓ ભરૂચના સાંસદ મનસુખભાઈએ લોકાર્પણ કરી છે. પરંતુ જ્યારે એમ્બ્યુલન્સો લોકાર્પણ કરી 2 તાલુકાના લોકોને, અને તેમાંથી અમને એ ધ્યાનમાં આવ્યું છે કે ભાજપની લાલ ગુલાબી જે વિકાસ યાત્રા છે, લોકોને ઉલ્લુ કઈ રીતે બનાવવું તે અમે લોકોને ઝીણવટભરી રીતે અમે સમજ આપવા માગીએ છીએ. કારણ કે જે ગાડી 7 મહિના પહેલાં ડેડિયાપાડામાં કાર્યરત હતી, એના પહેલાં સુરતમાં હતી. જે ગાડી 17/3/2020ના રોજ જે મનસુખભાઈએ ગઈકાલે જે ગાડી લોકોને લોકાર્પણ કરી એનું ગાડી રજિસ્ટર થયેલી છે 17/3/2020ના રોજ અને લોકોને લોકાર્પણ કરી છે 15/1/2024, એટલે ગઈકાલે. એ ગાડી પહેલાં કઈ યોજનાના નામે ચાલતી હતી તે કહેવા માગું છું. ગાડી નંબર 18, ગાડી નંબર GJ 18 3152, 3152 નંબરની ગાડી હતી. તે રાષ્ટ્રીય મોબાઈલ મેડિકલ યુનિટ તરીકે પહેલાં એ ગાડી ડેડિયાપાડામાં કાર્યરત હતી. પરંતુ ગાડી પણ તે અને યોજના બદલી નાખી અને સ્ટીકર બદલીને, સ્ટીકર નવા લગાડીને જે ગાડી પણ તે જ અને એના સ્ટીકર બદલીને એ ગાડીનું યોજનાનું નામ આપવામાં આવ્યું છે પીએમ જન મન મેડિકલ યુનિટ, પ્રધાનમંત્રી જન જાતિ ન્યાય મહા અભિયાન.
હાલ Devendra Vasava એ જે પ્રકારના આરોપ લગાવ્યા છે, હવે તે કેટલા સાચા છે તે તો આગામી સમય બતાવશે. કેમ કે તેઓ દાવો કરી રહ્યા છે કે મારી પાસે નંબર પ્લેટ છે, ગાડીની જે આરસી છે તે બુકો પણ છે અને જુદા જુદા પુરાવાઓ પણ છે. આને લઈને રાજકારણ ગરમાયું છે. આ બાબતને લઈને હવે ભરૂચના લોકસભાના સાંસદ છે mansukh vasava, તેઓ આગામી સમયમાં શું ખુલાસો કરે છે અને આ બાબત ખરેખર સાચી છે કે પછી માત્ર આરોપ છે તે આગામી સમયમાં જ ખબર પડશે. પરંતુ ફરી એકવાર નવું એક રાજકારણ છે, આ બાબતે વિકાસના જે કાર્યો છે તે લોકો સુધી પહોંચવામાં પણ શરૂ થઈ ગયો છે અને આ પ્રકારના આરોપ છે તે લગાવવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.